આ ભૂલી રે દુનિયા ભેદ નો જાણે, અનપદના પરખે પારખ કા, એ ભીતર બ્રહ્મ સનાતન બોલે રે, પણ એક નો સમજે અણઘડ કા. આ ભૂલી રે દુનિયા ભેદ નો જાણે. જય હો. ભૂલી રે દુનિયા ભેદ નો જાણે. એ કે બારોટજી, વાહ. પદનો પરખે પારખ કા. પારખનું પદ શું છે એને પરખી નો કે ભીતર બ્રહ્મ સનાતન બોલી રહ્યો છે. આ દેહમાં પણ બોલી રહ્યો છે, વ્યાપકમાં પણ બોલી રહ્યો છે. પણ સંતો આપણને દેહની અંદર તપાસ કરવાનું કીધું છે, એટલે ભીતર સમજાય તો જ બહાર સમજાય. ભીતર બ્રહ્મ સમજાય તો જ બહાર સમજાય, વ્યાપકમાં નકર સમજાય નહીં. એટલે સંતો આપણને આંતરદ્રષ્ટિ કરવાનું કહે છે. આંતરદ્રષ્ટિ કરો. હા, આકલા પડકારા કરો. જય હો, જો જો એકે બારોટ, જય હો. સંતો આપણને આંતરદ્રષ્ટિ કરવાનું કહે છે. બહાર દ્રષ્ટિ બંધ કરો, પણ આપણને બહાર જોવાના એવા પડી ગયા છે. મનસુખભાઈ પંડ્યા, જય હો. આપણને બહાર દ્રષ્ટિ કરવાની ટેવ પડી છે, એટલે ભીતર દ્રષ્ટિ કરતા નથી. ભીતર દ્રષ્ટિ કરવા જાય તો ઊંઘ આવી જાય, આંખો બંધ કરો તો ઊંઘ આવી જાય. આને એવા પાડવા પડે, ભીતર દ્રષ્ટિ વાળવાના, આની ટેવ પાડવી પડે તો ભીતર દ્રષ્ટિ થાય. સુમાણીયા બાલાભાઈ, જય હો. મિત્રો, કોઈ સંતો પાસે સત્સંગ કરી જ્ઞાન મેળવી, કેવી રીતે ભીતર દ્રષ્ટિ કરવી એનું જ્ઞાન મેળવી અને ભીતર દ્રષ્ટિ કરો, અંતર દ્રષ્ટિ કરો. દાસ સતાર છે, કર બંધ બાર દ્રષ્ટિ, અંતર તપાસ તારું. જાગીને પદનો પરખે પારખ કા. પારખનું પદ શું છે એને પરખી નો કે ભીતર બ્રહ્મ સનાતન બોલી રહ્યો છે. આ દેહમાં પણ બોલી રહ્યો છે, વ્યાપકમાં પણ બોલી રહ્યો છે. પણ સંતો આપણને દેહની અંદર તપાસ કરવાનું કીધું છે, એટલે ભીતર સમજાય તો જ બહાર સમજાય. ભીતર બ્રહ્મ સમજાય તો જ બહાર સમજાય, વ્યાપકમાં નકર સમજાય નહીં. એટલે સંતો આપણને અંતરદ્રષ્ટિ કરવાનું કહે છે. અંતરદ્રષ્ટિ કરો. સંતો આપણને અંતરદ્રષ્ટિ કરવાનું કહે છે, બહાર દ્રષ્ટિ બંધ કરો. પણ આપણને બહાર જોવાના એવા પડી ગયા છે, આપણને બહાર દ્રષ્ટિ કરવાની ટેવ પડી છે, એટલે ભીતર દ્રષ્ટિ કરતા નથી. ભીતર દ્રષ્ટિ કરવા જાય તો ઊંઘ આવી જાય, આંખો બંધ કરો તો ઊંઘ આવી જાય. આને એવા પાડવા પડે, ભીતર દ્રષ્ટિ વાળવાના, આની ટેવ પાડવી પડે તો ભીતર દ્રષ્ટિ થાય. મિત્રો, કોઈ સંતો પાસે સત્સંગ કરી જ્ઞાન મેળવી કેવી રીતે ભીતર દ્રષ્ટિ કરવી એનું જ્ઞાન મેળવી અને ભીતર દ્રષ્ટિ કરો, અંતર દ્રષ્ટિ કરો. દાસ સતાર છે, કર બંધ બહાર દ્રષ્ટિ, અંતર તપાસ તારું, જાગીને જો જણાશે સાચો છે યાર દિલમાં, આજીવન નાસુર ચાલે છે એક તાર દિલમાં. દાસ સતાર કહે છે, જો કર બંધ બાર દ્રષ્ટિ, અંતર તપાસ તારું. બહાર દ્રષ્ટિ બંધ કરો, અંતર દ્રષ્ટિ કરો. કર બંધ બાર દ્રષ્ટિ, અંતર તપાસ તારું, જાગીને જો તો જણાશે. આમાં પરમાત્મા વસી રહ્યો છે, જય હો. આમાં બોલી રહ્યો છે, બોલે બીજો નહીં, ભીમો કે ભગવાન બોલી રહ્યો છે, એ જ ઈશ્વર છે. ચાર આગળનું આતરું, આંખોનો ભાળે કાન, પાયે જ છે, પણ દેખાવો જોઈએ ને. શું કામ નથી દેખાતો? આપણે એ બાજુ દ્રષ્ટિ કરી જ નથી. આપણે એ બાજુ દ્રષ્ટિ નથી કરતા એટલે નથી દેખાતો. અને દ્રષ્ટિ કરવી આ દેખાય છે ને બધું. ચેતન તત્વ છે તો જીવી રહ્યા છે. સ્વરૂપ હે સબ ચેતન કા.
વળી જાહેર રીતે કરે ચેષ્ટા. હું તમે બોલી રહ્યા છીએ ને, આ ઈશારા કરી રહ્યો છે, હું આવીશું, હું આવીશું, મારી હામું જો, હું આય બોલી રહ્યો છું. આવી ચેષ્ટા કરે છે પરમાત્મા. ખેલ હે સબ ઓહમ કા, ઓહમ તે તું તે તું બોલી રહ્યો છે, ઈ જ હું છું. એને ચેતન પુરુષ કીધો છે. હીરે પુરુષ કા સભી પસારા, વાત કહે તે વેદન કા રામ. એ વાત કરે તે વેદન કા, એ પૂરા ગુરુ સે કરો પીછાણા રે. અંતર રહે નહીં આલમ કા રામ, અંતર રહે નહીં એ આલમ કા. આ ભૂલી રે દુનિયા આનો ભેદ નો જાણે, પદ ન પરખે પારખ કા. ભીતર બ્રહ્મ સનાતન બોલે, એક નો સમજે અણઘટ કા. ભૂલી રે દુનિયા ભેદ નો જાણે. ભલામણા હીરે પુરુષ કા સભી પસારા. હું અને તમે બધા જે જીવી રહ્યા છીએ એ ચેતન પુરુષના આશરે જ જીવી રહ્યા છીએ. ચેતન છે તો બધું છે, નકર વાર્તા પૂરી. બાપા, ચેતન પુરુષ છે તો બધું છે. આ દેહને આપણે માની રહ્યા છીએ કે હું છું. આ દેહને ખરેખર દેહ સત્ય નથી. જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી દેહની બલિહારી. ચેતન નીકળી જાય પછી કોઈ ઘડી ઘરમાં રાખશે નહીં. જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી મોજ કરી લો. મોજ મારે હું, મોજ મારે હું, આપણે મોજ મારે હું રે. અગમય ગોચર લાખ ધણીની આપણે ખોજ મારે રે, હવે તો મોજ મારે મોજ મારે, આપણે મોજ મારે રે. ભલા માણા અવતાર મળ્યો છે મનુષ્યનો અને મોજ ન કરવી તો શું કરવાનું? એટલે સંતો કહે છે મોજમાં રહેવું, મોજમાં રહેવું. એરે પુરુષ કા સભી પસારા, આ પુરુષનો બધે પસારો જે છે એ પુરુષનો પસારો છે. વાત કહે તે વેદન કા, આ વાત વેદો કહી રહ્યા છે. પણ કોઈ પૂરા ગુરુને પૂછી લો, પૂરા ગુરુ કોઈ મળી જાય તો આ વાતનો ભેદ તરત સમજાવી દેશે. પછી અંતર રહે નહીં આલમ કા, પછી પરમાત્માનું અને આત્માનું કોઈ અંતર રહેતું નથી. અંતર રહે નહીં આલમ કા, આ ભૂલી દુનિયા ભેદ નો જાણે. ત્રિકુટી રૂપી તખત પર દેખો, આ ત્રિકુટી રૂપી તખત પર દેખો, નૂર જળકે એ નિરંજન કારામ, એ નૂર જળકે આ નિરંજન કા. વાકી ગતિ કો જાણે કોઈ વિરલા રે, પંજા લાગે જેને પીવું કા, એ પંજા લાગે એ જેને પીવું કા. આ ભૂલી રે દુનિયા આનો ભેદ નો જાણે, પણ પદનો પરખે પારખ કા. ત્રિકુટી રૂપી તખત પર દેખો. ત્રિકુટી, ત્રિકુટી કોને કહેવાય? તો કે જ્યાં ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા ભેગી થાય છે આને ત્રિકુટી કહેવાય, આને ત્રિવેણી કહેવાય.
પણ સંતો જે વાત કરી રહ્યા છે એ તખત ત્રિવેણીની વાત કરી રહ્યા છે, જ્યાં ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા ભેગી થાય છે. ઈંગલા પિંગલા મટી જાય એટલે સૂક્ષ્મણા શરૂ થાય. ત્યાં નૂર ઝળકી રહ્યું છે, પરમાત્માનું નૂર ઝળકી રહ્યું છે. સંતો જેને નિરંજન જ્યોત કહે છે, જેને આત્મજ્યોત કહેવાય છે, અને ત્રીજું નામ છે અમર જ્યોત. આ જ્યોતના ત્રણ નામ છે: નિરંજન જ્યોત, અમર જ્યોત અને આત્મજ્યોત. જ્યોત દર્શન છે, જ્યોતનું દર્શન થાય છે, પણ આંખ બંધ કરવી પડે. બાર દ્રષ્ટિ બંધ કરો તો. અને મિત્રો, વાતોમાં તો રહેતા જ નહીં, ભજન કરવા માંડજો. રોજ કહું છું ને, ભજન કરો, ભજન કરો. ભજનથી ભવ પાર થવાય છે. બધા સંતો બોલ્યા, ભજન કરો. ભજન કર, ભજન કર નિત્ય નિજ નામ કો, સમય વહી જાય તને શરમ નો આવે. નૂર કા નૂર હૈ, તેજ કા તેજ હૈ, પ્રેમની જ્યોત તું પૂરણ પાવે. તો ભજન કરો તો પ્રેમની જ્યોત પૂરણ પાવે, તો દર્શન થાય. ગુરુ ગોતવા નથી પડતા, ગુરુ ગોતા ન જડે, જેમ મોતી ગોતા ન મળે એમ ગુરુ પણ ગોતવા જાવ તો જડે નહીં. કપટ મુનિ ભટકાઈ જાય, કપટ મુનિ. પણ અંદરથી તમારે ભાવ જગાડવાનો કે મારે એવા ગુરુની જરૂર છે કે જે મને મારું સ્વરૂપ ઓળખાવે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શું કરવા આવ્યો છું અને શું કરી રહ્યો છું, શું કરવા ક્યાં જવાનું છે પાછું, આવા મને ગુરુ મળે એવી અંદરથી ઈચ્છા કરો. ગુરુ ગોતવા ગયા ન મળે.
ગુરુ પરમાત્મા મોકલે છે. ગુરુ પરમાત્મા મોકલે છે. એ એમ કે જાઓ, અહીંયા જરૂર છે આને. ગોતવા ન જવાનું હોય, ગુરુ ગોતવા જવાય? એ તો સામેથી આવે અને ઈ કલ્યાણ કરે, એ કલ્યાણ કરે. ગુરુને સેવવા પડે અને ગુરુ શિષ્યને સેવે, બે બરોબર છે, અરસપરસ છે. એટલા માટે મિત્રો, આ એવી વાત કરે છે, ત્રિકુટી રૂપિયા તખત દેખો, ત્રિકુટી રૂપી તખત પર દેખો. આયા જો, નૂર ઝળકે નિરંજન કા, વાકી ગતિ કો કોક વિરલા જાણે. લો, વાકી ગતિ કો કોઈ વિરલા જાણે. કોક કોક વિરલા આને જાણે છે આ ગતિને. તો શું બીજા નહીં જાણતા હોય? તો કે બીજા મહેનત કરે છે, મહેનત તો કરે છે બધા, બરોબર? અને મહેનત કરે એને ફળ મળે. એને પંજા લાગી જાય પિયુ તણા. અણુ પરમાણુ રાયતલ નાહી, ખાલી કામ કોઈ ખલન કારામ. અણુ પરમાણુ રાયતલ નાહી, ખાલી કામ કોઈ નહીં ખલન કા. એ સુખરામ કહે સોઈ ઓ ઘટ પાવે, ઓ ધવળે તેને આનંદ કારામ.
અણુ પરમાણુ રાય, આટલી જગ્યા પણ પરમાત્મા વગર ખાલી નથી. પરમાત્મા વગરની જરાય પણ જગ્યા ખાલી નથી.